આર ગુજરાત દિવસમાં આપનું સ્વાગત છે અમદાવાદની સેવન ડે સ્કૂલમાં જે વિદ્યાર્થીની હત્યા થઈ હતી તે બાબતે આજે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પ્રેસ કોન્ફરન્સ રાખી હતી અને જે સગીર વયના આરોપી હતો એને રિમાન્ડ હોમના મોકલી આપ્યો છે અને સેવન ડે સ્કૂલ ઉપર એફઆર દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે જો આજે સેવન ડે સ્કૂલ બાબતે ક્રાઈમ બ્રાન્ચે શું કહ્યું તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં જે બનાવ બનેલો સ્કૂલ છૂટ્યા પછીના સમયમાં એ સમયમાં જે થવાના કારણે એક ઓછી ઉંમર સગીર વયના ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓનું મૃત્યુ થયેલું છે આ ગુનાની શરૂઆતની તપાસ ખોખરા પોલ્યુશન દ્વારા હાથ ધરવામાં આવેલી હતી અને ત્યારબાદ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા આ તપાસ

અ જે બનાવ બન્યો એ સમય પહેલાની જે ઘટનાઓ છે બનાવ બન્યા બાદ પછીની ઘટનાઓ છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે બનાવનો મૂળ ઉદ્દેશ શું હતો આ તમામ પ્રકારના પાસાઓની ઝીણવટભરી તપાસ હાથ ચાલી રહેલી છે તપાસના પ્રાથમિક તબક્કામાં જાણવા મળેલું છે કે મૃતક વિદ્યાર્થી જે સગીર વયનો હતો એ બનાવ બન્યા બાદ શાળાના એડમિનિસ્ટ્રેશન દ્વારા અને એમાં ખાસ કરીને મુખ્યત્વે પ્રિન્સિપલ દ્વારા કોઈ પણ સરકારી એકમ કે પોલીસને જાણ કરવામાં જે વિલંબ કરેલો છે એ અનુસંધાને મૃતકના પિતાની જે અરજી પોલીસને કરવામાં આવેલી હતી એની પ્રાથમિક તપાસના બાદ સ્કૂલના એડમિનિસ્ટ્રેશન વિરુદ્ધ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે આ ગુનાની પણ હાલ તપાસ ચાલી રહેલી છે અને આ ગુનાના કામે કાયદાના સંઘર્ષમાં આવેલ જે આરોપી જે છે એ આરોપીને આજરોજ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવેલો છે અને હાલ એને પોલીસ બાળ સુધારણા ગૃહ જેને આપણે રિમાન્ડ હોમ કહીએ છીએ ત્યાં મોકલી આપવામાં આવેલું છે આજે બનાવનો સમય છે અંદાજિત સમય માં જે પ્રમાણે નોંધાવેલો સમય જે છે એ બાર ત્રીસ થી બાર પિસ્તાલીસ ની વચ્ચે બનાવ બનેલાનો જણાય છે તો બાર ત્રીસે જો આ બનાવ આ સમયગાળાની અંદર એટલે કે બાર ત્રીસ થી શરૂ થઈ અને બાર પિસ્તાલીસ સુધી હોય તો આની પ્રથમ જાણ જે એલજી હોસ્પિટલ દ્વારા પોલીસને કરવામાં આવેલી છે ત્યાં સુધીનો સમય લગભગ પચાસ મિનિટ જેટલો સમય બનાવ બન્યા બાદનો છે અને જયારે પ્રથમવાર પોલીસને હોસ્પિટલથી જે ભરતી આપવામાં આવી હતી એ બાર પચાસનો નો ટાઈમ છે તો આ સમય દરમિયાન અરજીના કામે જે પ્રાથમિક તપાસ કરવામાં આવી ત્યાં શાળા સંચાલન પાસેથી પણ

એટલે આ અંગેની જાણ એમણે શિક્ષણાધિકારીશ્રીને પણ નથી કરેલી પોલીસ એકમ નથી કરેલી અથવા તો એના એના જે મૃતક મૃતક છે છે સગીર પિતાને પણ કરી એટલે એના કારણે આ ગુનો નોંધવાનો જે ગુનો નોંધાયો છે અત્યારે હાલમાં એટલે શાળાના મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે સેવન્થ સ્કૂલના પ્રિન્સિપાલ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને આ તપાસ દરમિયાન જે પણ બીજી વિગતો બહાર આવશે એ પ્રકારે એમના જેતે જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સર કાયદાની સર્ચમાં આલેલા છે સલ્યુટ છે કેને જે રીતે મેરા જસ્ટિસ બોડી સાથે કરી જવામાં આવશે એક બે બાબતોનું કેલાડીનું ધ્યાન રાખવામાં આવશે કે બાબતે સુપોર્ટ થયેગા અને સ્પર્શકંગારી ત્યારબાદ જેને ફરજદારનું વિમક પરમાં સાયદાના સંઘર્ષમાં આવનાર જે નિયમ અનુસાર કોઈ પણ વ્યક્તિ હોય કે જે

એની પણ એક ચોક્કસ એસઓપી છે અને એસઓપી મુજબ જ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આ જે ગુનો દાખલ થયેલો છે એમાં શાળાના પ્રિન્સિપલને ને બોલાવવામાં આવેલા છે વિગતો એમની પાસેથી મેળવવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલી રહેલી છે એટલે જયારે ચોક્કસ અને જરૂરી પૂરતા પુરાવા મળી જશે એટલે વહીવટી તંત્ર દ્વારા મદદ નથી કરવામાં આવી એ કરતા જે બનાવ જે પ્રકારે બન્યો છે સ્કૂલ છૂટ્યા બાદ અને જ્યાં હાલના કાયદાના સંઘર્ષમાં આવેલ આરોપી અને જે મૃતક સગીર છે એ અને એના મિત્રો વચ્ચે જે છેલ્લા કેટલાક સમયથી થોડી નાની મોટી માથાકૂટ ચાલતી હતી અને બનાવ બન્યા બાદ જયારે મૃતકને જે પ્રકારે ઈજા થઈ છે એ પરત સ્કૂલમાં આવે છે સ્કૂલના પાસે ત્રણ મુખ્ય ગ્રેટ છે એક રોડની સામે અને એક રોડથી થોડોક ફોર્ટી ફાઈવ ડિગ્રી એંગલમાં એક બીજો દરવાજો છે અને પછી ત્રીજા દરવાજા પાસે અંદર આવી અને જે સિમેન્ટની પાળી બનાવેલી છે ત્યાં બેસે છે અને ઘણી બેસી રહ્યા પછી

મેં જેમ જણાવ્યું કે જે બનાવ બન્યો એના પછી એ જે પરત સ્કૂલમાં આવીને બેઠો છે અને પછી ત્યાંથી એ ચોકીદારને જાણ કરે છે અને ત્યાંથી જયારે એલજી હોસ્પિટલમાંથી જે પોલીસ જે આપણે પોલીસ ટેબલ થી જે વર્ધી આવી છે એ બાર પચાસ ની છે એટલે અરાઉન્ડ થર્ટી ફાઈવ ટુ ફોર્ટી ફાઈવ મિનિટ જેટલું ડીલે થયું છે જે દિવસે બનાવ બન્યો ત્યારબાદ જે ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવ્યું એમાં એ તાત્કાલિક જે પોલીસ તપાસ શરૂ થઈ હતી એમાં કોઈ વિલંબ થયો નથી કારણ કે જે તે વખતે બનાવ જે પ્રકારનો હતો કે શરૂઆતમાં એ જે સગીર છે એની સારવાર યોગ્ય રીતે થાય બનાવ સંબંધિત માહિતી એકત્રિત કરાય અને ત્યારબાદ તરત જ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવેલી છે એટલે સ્થાનિક પોલીસ દ્વારા કોઈ એમાં ચૂક રાખવામાં આવી જેવું અત્યારે પ્રથમ દર્શન રીતે કઈ જણાતું નથી

આપણે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલની વાત સાંભળી અને એમ કહ્યું છે કે જે આરોપીઓ હતા અને જે વિદ્યાર્થી હતા એક જ ક્લાસમાં ભણતા હતા અને સામાન્ય બાબતમાં બોલાચાલી થઈ હતી અને સાડા વાગ્યાની આસપાસ એક બોલાચાલીમાં ચપ્પાનો ઘા મારી દીધો હતો અને ઘા ઘા માર્યા પછી સ્કૂલ વાહનમાં બેસીને પોતાના ઘરે જતો રહે છે અને ઘરે ગયા પછી એ ટ્યુશન ક્લાસીસમાં જાય છે અને આ વાતની જાણ થતાં ખોખરા પોલીસ દ્વારા એ બાળકની પૂછપરછ કરવામાં આવે છે અને એ બાળકને અત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાળક સુરક્ષા રૂપમાં મોકલી આપ્યો છે રઈશ સૈયદ અમદાવાદ